મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારમાં નાગરિકો પરસેવાની કમાણીમાંથી કરવેરા ભરે છે, જેની સામે મહાનગરપાલિકાએ લોકોની સુખાકારી માટેની કામગીરી કરવાની ફરજ અને જવાબદારી બને છે. તેવા સંજોગોમાં છેલ્લા ઘણા સમયથી નગરજનો તરફથી કોંગ્રેસ પક્ષને ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારની અનેક સમસ્યાઓની ફરિયાદો મળેલ છે. ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારના ઘણા બધા વિસ્તારોમાં ઘણા લાંબા સમયથી ગટરોના પાણી છલકાય છે અને ઘણી જગ્યાઓએ તે પીવાના પાણીમાં પણ ગટરનું ગંદુ પાણી ભળી જાય છે, જેનાથી ભયંકર રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થાય છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં કચ્છની ગાંધીધામ મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે, જેથી રોગચાળો ફેલાય તે પહેલાં ગંદકી દૂર કરવી જોઈએ. જિલ્લાના તમામ શહેરોમાં રખડતા ઢોરો રસ્તા રોકી અને ટ્રાફિક જામની સમસ્યા સર્જે છે. આવા રખડતા ઢોરોને નિયંત્રણમાં લાવવા સરકારે કોઈ જ પ્લાનિંગ કરેલ નથી. પરિણામે ઘણા કિસ્સાઓમાં તો આખલાઓના ત્રાસથી અકસ્માતો સર્જાય છે અને નાગરિકોને ગંભીર ઈજાઓ થતાં મૃત્યુને પણ ભેટે છે. એ સમસ્યા ગાંધીધામ મહાનગરપાલિકાની પણ છે, તો આ બાબતે ગંભીરતાથી લઈ અને યોગ્ય કરવામાં આવે. આ બાબતે તાજેતરમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે, જેથી આ બાબત તમામ મહાનગરપાલિકા વિસ્તારમાં ગંભીરતાથી લઈ અને રખડતા ઢોરોનો સમસ્યાઓનો નિકાલ કરવામાં આવે. આ બાબતે થનાર ઈજા, અકસ્માત કે મૃત્યુ માટે મહાનગરપાલિકાના કમિશનરની જવાબદારી નિયત કરવામાં આવે તેવી માંગ છે. ચોમાસાની સિઝન દરમિયાન રોગચાળો ના ફેલાય તે માટે નગરપાલિકાના તમામ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવામાં આવે. શહેરી વિસ્તારોમાં જ્યાં જ્યાં તકલાદી રોડના કારણે અને રોડના કામોમાં થયેલ ભ્રષ્ટાચારને લીધે ખાડાઓ પડી ગયેલ છે, જે પણ ખૂબ જ ગંભીર અકસ્માત સર્જે છે, જેથી આ ખાડાઓ ત્વરિત પૂરવામાં આવે. નગરજનો સતત લાઇટ વેરો, પાણી વેરો, કરવેરો, પ્રોપર્ટી ટેક્સ, વ્યવસાય વેરો, સફાઈ વેરો વગેરે નિયમિત ભરે છે, તો ખરેખર જ્યાં સ્ટ્રીટ લાઇટો બંધ હોય ત્યાં નગરપાલિકાએ ત્વરિત ચાલુ કરવી જોઈએ અને જ્યાં જ્યાં ગંદકી છે ત્યાં સફાઈ કરવાની નગરપાલિકાની ફરજ છે. આ બાબતે ગંભીરતા દાખવવામાં આવે. આ આવેદનપત્ર નાગરિકોની સુખાકારીની દ્રષ્ટિએ અતિ મહત્વનું હોય ગંભીરતામાં દાખવવામાં આવે અને શહેર કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા અપાતા આ આવેદનપત્રની ગંભીરતા સમજી યોગ્ય કરવામાં આવે, નહીંતર આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ નગરજનો, શહેરીજનોના હિતમાં સાથે રાખીને ઘેરાવ કરવામાં આવશે.
આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, તાલુકા પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, ભરતભાઈ સોલંકી, ચેતનભાઈ જોશી, હાજી ગનીભાઈ માજોઠી, સમીપભાઈ જોશી, અલ્પેશભાઈ ઝરુ, બળવંતસિંહ ઝાલા, જોબ જોન કપિલભાઈ પાધી, નવીનભાઈ અબ અબચુગ, રામજીભાઈ મુછડિયા, પ્રવીણભાઈ વાઘેલા, સિકંદરભાઈ રાય, શાહજહાંભાઈ, કિરણભાઈ વણકર, ધીરજભાઈ કોચરા, પ્રભાતભાઈ, નવીનભાઈ હિંગણા, શેરબાનુ ખલીફા, રાધાસિંહ ચૌધરી, જુમાબેન મહેશ્વરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વસ્તુ એક જ છે સાહેબ, તમે આ વખતે રોડ.